નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ. ડિસેમ્બર મહિનો પૂર્ણ થવા આવ્યો છે, છતાં કડકડતી ઠંડી ગાયબ છે. ત્યારે હવે ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થઈ છે. શું હવે ગુજરાતમાં પણ ઠંડી અસલી પાવર બતાવશે? બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને પડકાર ફેંકનાર ભુવાજીના પડકારને લઈને પડ્યા છે પડઘા. વાત કરીશું સુરતમાં જૈન બાળકીની દીક્ષાનો મામલો કોર્ટમાં પહોંચ્યો. યુક્રેનમાં ફસાયેલા મોરબીના યુવાનના જે વિડીયો આવ્યા છે તેની, જે વતન પરત આવવા માટે કરી રહ્યો છે અપીલ. વાત ahmedabadથી આવેલા હચમચાવનારા કિસ્સાની, જ્યાં એક યુવકે બિલાડીને ક્રૂરતાપૂર્વક પથ્થર મારીને પતાવી નાખી. અને બતાવીશું પંચમહાલના બાકરોલમાં કોના પાપે ખેડૂતો સિંચાઈથી છે વંચિત. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં મોસમનો મિજાજ બદલાયો છે. અહીં ભારત, ખાસ કરીને ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. આ હિમવર્ષાના દિવસોએ આપણા આ સ્વર્ગના કુદરતી સૌંદર્યને વધુ આકર્ષક બનાવી દીધું. ત્યારે હવે ગુજરાતમાં પણ ઠંડી પોતાનો અસલી પાવર બતાવશે.
ક્રિસમસ પહેલા પર્વતો પર હિમવર્ષા. ઉત્તર ભારતમાં શરૂ થયું છે ઠંડીનું આક્રમણ. બદલાયો છે કુદરતનો મૂડ. ગુજરાતમાં પણ ઠંડી હવે પાવર બતાવશે. ડિસેમ્બર મહિનાના 22 દિવસ પૂરા થવા આવ્યા છે અને ઠંડીએ બતાવ્યો છે પોતાનો અસલી મિજાજ. ક્રિસમસ પહેલા હવે શિયાળાની સેનાએ આક્રમણ કર્યું છે. જોઈને જ ઠૂઠવાઈ જાય તેવી આ તસવીરો જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશથી આવી રહી છે સામે. ચારે તરફ છવાયો છે બરફ જ બરફ. ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણી પહેલા પડેલી આ હિમવર્ષાએ અહીં સફેદ રોનક લાવી દીધી છે. કુદરતની સુંદરતા શું હોય છે તે અત્યારે ઉત્તર ભારતના આ પર્વતીય વિસ્તારોમાં ફરવા જાઓ તો ખબર પડે. આ પર્વતો એક સમયે લીલાછમ હતા, અત્યારે બરફની સફેદ ચાદર છવાઈ ગઈ છે. તસવીરો એવી કે અહીં ફરવાનું મન થઈ જાય. જન્નતના મોસમનો સુંદર મિજાજ. આ તસવીર માત્ર નથી, આ મખમલી અનુભવ છે, આ મનની તાજગી છે. અત્યાર સુધી સ્વિટ્ઝરલેન્ડની સુંદરતા પર મોહી જતા લોકોને કાશ્મીરની સુંદરતા જોઈને ગર્વ થશે. એક એક તસવીર એવી છે કે જાણે બરફની આ ખીણમાં બરફનું નકશીકામ કરીને કુદરતે એક એક વસ્તુને ખૂબ સુંદર અંદાજથી બિછાવી છે. સાચે જ નજારો ખૂબ જ સુંદર અનુભવ કરાવે છે. સુંદર અને બરફથી લદાયેલી આ ખીણ તમને રોમેન્ટિક બનાવી દેશે. જમ્મુ કાશ્મીરમાં ચિલ્લઈ કલાનના 40 દિવસની શરૂઆત થતાં જ હિમવર્ષા શરૂ થઈ ગઈ છે. પ્રવાસન સ્થળ ગુલમર્ગમાં ભારે હિમવર્ષા થઈ છે. પ્રવાસીઓ આ હિમવર્ષાની રાહ જોતા હતા. હવે હિમવર્ષા થતા તેમના ચહેરા ખીલી ઉઠ્યા છે.
बहुत अच्छा लग रहा है यहाँ पे आके और आगे भी आते रहेंगे ऐसे। बहुत अच्छा लग रहा है। स्नोफॉल अच्छी हो रही है एकदम।
इससे पहले कभी देखा था स्नो?
नहीं, ये फर्स्ट टाइम ही आए इस टाइम तो अभी।
तो क्या संदेश?
अच्छा है, टूरिस्टों के लिए भी अच्छा है।
यहाँ के लोग कैसे मिले?
भाई ठीक है, कोई दिक्कत नहीं है किसी भी।
आप क्या कहना चाहेंगे?
बहुत ही बढ़िया, बहुत मजा आ रहा है। लखनऊ से आए हैं, हम तो चाहेंगे सब आए और भी आए यहाँ टूरिस्ट, बहुत बहुत मजा आ रहा है।
अभी इससे पहले स्नोफॉल देखा था लाइव?
नहीं, कभी नहीं देखा लाइव, पहली बार देखा।
क्या कहना चाहेंगे?
ये कश्मीर हेवन है, एक बार मस्ट विजिट करना, फैमिली के साथ, दोस्तों के साथ ज़बरदस्त विजिट करना आप लोग। It's a land of heaven, सही में लैंड्स ऑफ हेवन है ये।
સોનમર્ગમાં છવાઈ સફેદ સુંદરતા. જેમનો પનારો બરફથી ભાગ્યે જ પડે છે તેમના માટે આ નજારો જન્નતથી ઓછો નથી. માટે જ સોનમર્ગથી જે પણ પ્રવાસીઓ અહીં પહોંચ્યા તે આ હિમવર્ષા જોઈ ઝૂમી ઉઠ્યા છે. જેમને જીવનમાં પ્રથમવાર બરફવર્ષા જોઈ છે તેમને આ અજાયબી જ લાગે છે. પ્રવાસીઓ સ્નો સાથે સેલ્ફી ખેંચાવતા, બરફમાં રમતા, સફેદ સુંદરતા જોઈ મન મૂકીને નાચતા જોવા મળ્યા. ચિલ્લઈ કલાન દરમિયાન જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થાય છે. તાપમાનનો પારો કેટલીય જગ્યાએ શૂન્ય કે માઇનસમાં પહોંચી જાય છે. જમ્મુ કાશ્મીરના બાંદીપોરામાં ગુરેઝ અને તુલાઇલ ખીણ વિસ્તારમાં પણ ભારે હિમવર્ષા શરૂ થઈ છે. સતત હિમવર્ષાના કારણે બાંદીપોરામાં પારો ગગડ્યો છે. ઘરોની છતો અને વૃક્ષો પર નવો બરફ જમા થયો છે.
पूरी वादी कश्मीर के जो बालाई इलाके हैं, चाहे गुलमर्ग की बात मुनीर कर रहे थे, हम सोनमर्ग की बात करें या बांडीपुरा के गुरेज वैली की बात करें, इन तमाम बाला इलाकों में आज चिल्लई कलान के साथ ही जो बर्फ़बारी का आगाज़ हुआ है और कई जो बर्फ़ जमा हुई है। मैं जिस जगह पे खड़ा हूँ, मैं बांडीपुरा में इस वक्त मौजूद हूँ। हालांकि प्लेन्स में, मैदानी इलाकों में अभी हल्की सी बारिशें हो रही हैं।
ચિલ્લઈ કલાનની શરૂઆત થતાં જ હવામાન વિભાગે હિમવર્ષાને લઈને એલર્ટ આપ્યું હતું. આ હિમવર્ષાને કારણે રસ્તા પર બરફના થર જામતા વાહનોની અવરજવર જોખમી બની છે, જેના કારણે કેટલીય જગ્યાએ પ્રવાસીઓને હાલાકી પડી. ગાંદરબલમાં પ્રવાસીઓના વાહનો ફસાઈ ગયા હતા. પોલીસ કર્મીઓ તેમની વહારે આવ્યા અને વાહનોને સલામત રીતે ખસેડ્યા. કુપવાડાનો નજારો પણ બદલાઈ ગયો છે. અહીં પણ હિમવર્ષાને કારણે ચારે બાજુ બસ બરફ જ બરફ જોવા મળી રહ્યો છે. સરહદી વિસ્તારમાં ભારે હિમવર્ષાના કારણે 3 રસ્તા બંધ કરવા પડ્યા છે. રસ્તાઓ જોખમી બનતા વાહન ચાલકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.
आज पहली बार मच्छल में बर्फबारी हुई है, जिसकी वजह से कुपवाड़ा से मच्छल तक पूरा रोड बंद है और अंदरूनी रोड भी बंद है। बर्फ लगभग 3 से 5 से 8 इंच तक की बर्फ जमा हुई है। रोड भी क्लोज है, मगर लोगों में बहुत खुशी है कि इस साल की पहली बर्फबारी हुई और चिल्लई कलान के साथ साथ बर्फबारी ने भी दस्तक दी है।
હિમાચલ પ્રદેશના પ્રવાસન શહેર મનાલીના ઊંચા શિખરો પર હળવી હિમવર્ષા શરૂ થઈ, જેના કારણે આ શિખરો બરફની સફેદ ચાદરોથી ઢંકાઈ ગયા. હિમવર્ષાને કારણે તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે. રોહતાંગ પાસ અને આસપાસના વિસ્તારમાં હાલ હિમવર્ષાનો નવો રાઉન્ડ શરૂ થતા પુષ્કળ બરફ પડી રહ્યો છે. ગુજરાત સહિત દેશના અલગ અલગ વિસ્તારમાંથી અહીં પહોંચેલા પ્રવાસીઓ આ નજારાને મન ભરીને માણી રહ્યા છે.
तो सैलानी यहाँ पर, हम इनसे बात करें, कहाँ से आप आए?
गुजरात से।
कैसा लग रहा है, आज हल्की बर्फबारी भी हो रही है?
बहुत अच्छा लग रहा है और मजा आ रहा है यहाँ पे घूमने के, बढ़िया वेदर है और यहाँ पे ठंड लग रही है, बस बच्चे भी साथ, बहुत एक्सपीरियंस।
ठंड लग रहा है, लेकिन सबको बोल रहे हैं कि आओ, ऐसा एक्सपीरियंस।
आपका क्या कहना है, क्योंकि देखा जा रहा था कि पीछे जिस तरह वीडियोस भी काफी वायरल हो रहे थे कि बर्फ नहीं है, आज आप भी यहाँ पर पहुंचे, कैसा लग रहा है?
नहीं, वो सब वो फेक था, सब अच्छा है, जैसा दिखा रहा है वैसा मिल रहा है इधर। आओ, पैसा वसूल है।
લાહોલ સ્પીતિમાં પર્વતીય વિસ્તારમાં પણ હિમવર્ષા નોંધાઈ. રસ્તા પર બરફના થર જામી ગયા છે. આ હિમવર્ષાને કારણે અહીં પ્રવાસન ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોના ચહેરા પણ ખીલી ઉઠ્યા છે. સાથે જ ખેડૂતો પણ ખુશ છે, કેમ કે હિમવર્ષાને કારણે ભૂગર્ભ જળ વધશે. સાથે જ સફરજન અને અન્ય બાગાયતી ઉત્પાદનો માટે આ હિમવર્ષા ફાયદાકારક સાબિત થશે. ગુજરાતમાં હવે પડશે કાતિલ ઠંડી. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષાનો ધમાકેદાર રાઉન્ડ શરૂ થયો છે, જેની અસર મેદાની વિસ્તારોમાં પણ થશે. એટલે પર્વતો પરથી શિયાળાની સેના હવે ધીમે ધીમે નીચે મેદાની વિસ્તારોમાં ઉતરશે. જાણીતા હવામાન આગાહીકાર ambalal patel પણ પહેલા જ 22 ડિસેમ્બર અને 27 ડિસેમ્બરથી ઠંડીના રાઉન્ડની આગાહી કરી ચૂક્યા છે. એટલે લાગે છે કે ડિસેમ્બરના અંતના દિવસોમાં ઠંડી હવે ભૂક્કા બોલાવશે તે નક્કી છે.
आने वाले 7 दिनों के लिए ड्राई वेदर प्रिवेल करेगा और मिनिमम टेम्परेचर की बात करेंगे तो 24 आवर्स में मिनिमम टेम्परेचर 9 लाख चेंज में रहेगा। उसके बाद 2 से 3 डिग्री का गिरावट का पूर्वानुमान है अगले 3 दिन के लिए।
અંધશ્રદ્ધા સામે જાગૃતિ અભિયાન ચલાવનાર ઠાકોર સમાજ અને પાટણના ભુવાજી થયા સામ સામે. પડકાર ફેંકનાર ભુવાજીએ બાદમાં માફી માંગી.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી 5000 બાધાયો છે. કેવા વાળો કોઈ પૂછવા વાળો નતો. ઈંદાડો ઠાકોરાનો તેર સભા વાળો હડકાય થેલો ફરતા ઈંદાડો હું છોડાવનારી મેલડી છું.
ભુવાજીના પડકારના પડઘા. નામ લીધા વિના ગેનીબેન ઠાકોરને પડકાર ફેંકનાર ભુવાજીના નિવેદનના પડઘા 10 દિવસ બાદ પડ્યા છે. પાટણના સરસ્વતી તાલુકાના મુના ગામના અરવિંદ ભુવાજીના આ નિવેદન બાદ તણાવભરી સ્થિતિ ઊભી થઈ ગઈ. બનાસકાંઠામાં સાંસદ ગેનીબેન ઠાકોરના નિવેદન બાદ એક ભુવાજીએ તેમને ચેલેન્જ આપતા કહ્યું હતું કે હવે ભુવાઓ પર બોલવાનું બંધ કરો. ત્યારબાદ પાટણના સરસ્વતીમાં અંધશ્રદ્ધા મુદ્દે ઠાકોર સમાજના આગેવાનો અને ભુવાજી વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિનું સર્જન થયું. સરસ્વતી તાલુકાના મુના ગામના અરવિંદ ભુવાજીના સમર્થકો અને ડીસા સહિતના ઠાકોર સમાજના આગેવાનો વચ્ચે બબાલ થઈ.
અરવિંદ ભુવાજીએ જાહેરમાં નિવેદન આપ્યું કે અમે ખોટા નથી, અમારી પાસે 5000થી વધુ બાધા છે, અમે ઠાકોર સમાજના લોકોના દુઃખ દર્દ દૂર કર્યા છે. ભુવાજીના આ નિવેદન બાદ ઠાકોર સમાજના આગેવાનો સમાજને અંધશ્રદ્ધાથી દૂર કરવા માટે ત્યાં ગયા હતા. આ મુદ્દે સમાજના આગેવાનો મુના ગામમાં ગયા, અરવિંદ ભુવાજીના ઘરે ગયા અને ત્યારે વાત બગડતા બબાલ થઈ ગઈ. ભુવાજીના સમર્થકોએ ઠાકોર સમાજના આગેવાનો સાથે ધક્કામુક્કી કરી મોબાઈલ પડાવી લીધા. આ ઘટનાની જાણ થતાં સમગ્ર પંથકમાંથી ઠાકોર સમાજના લોકો મુના ગામે એકત્રિત થયા. સ્થિતિ વધુ બગડે તે પહેલા જ પોલીસને બોલાવવાની પણ ફરજ પડી હતી. આખરે ભુવાજીએ ઠાકોર સમાજના આગેવાનોની માફી માંગતા મામલો શાંત પડ્યો હતો. કેમ ભુવાજી અને ઠાકોર સમાજ વચ્ચે તણાવ થયો? થોડા દિવસ પહેલા વાવથરા જિલ્લામાં ઠાકોર સમાજના બંધારણ માટે બેઠક મળી હતી. આ બેઠકમાં બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજને ટકોર કરી હતી. તેમણે સમાજના લોકોને ભુવાથી દૂર રહેવાની અપીલ કરી હતી. તેમણે કહ્યું કે માતાજીના ભુવા પોતાના સ્વાર્થ માટે અંધશ્રદ્ધા તરફ લઈ જાય છે. તેમના આ નિવેદન બાદ બનાસકાંઠામાં એક ભુવાજીએ ગેનીબેનને પડકાર ફેંક્યો. આ મુદ્દા પર હવે ભુવાજી અને ઠાકોર સમાજ વચ્ચે તણાવ ફેલાયો છે. સાંભળીએ કે આખરે એ સમયે સાંસદ ગેનીબેને શું અપીલ કરી હતી, તો પાટણના ભુવાજીએ શું પડકાર ફેંક્યો હતો.
ભુવાનું નેનું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો.
તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો 5 મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડા તેર અડકાયા છે ને દાડો કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કહેવા વાળો કોઈ પૂછવા વાળો નતો, દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાય થેલો ફરતા દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ.
જો કે હવે આ મામલે ભુવાજીએ માફી માંગી લેતા મામલો થાળે પડ્યો છે.
ahmedabad થી હચમચાવી નાખતો કિસ્સો સામે આવ્યો, જ્યાં બિલાડીએ ગર્ભવતી પત્નીને ઈજા પહોંચાડી તો પતિએ બિલાડીને ક્રૂરતાપૂર્વક પથ્થરથી મારીને પતાવી દીધી. જીવદયા પ્રેમીની ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી.
યુવકની બિલાડી સાથે ક્રૂરતા, પથ્થરના એક પછી એક ઘા કર્યા, મોઢા પર પગ મૂકી લાતો મારી, માથા પર જનૂન થયું છે સવાર, હાથમાં પથ્થર લઈ બન્યો હેવાન. બિલાડી સાથે ક્રૂરતાનો આ વિડીયો ahmedabadનો છે. વાડજના ખુલ્લા મેદાનમાં આ યુવક બે મિત્રો સાથે કોથળામાં બિલાડી લઈને આવ્યો. બંધ કોથળામાં બિલાડીને પછાડીને પછી બહાર કાઢીને મોટા પથ્થર ઉપાડીને ઉપરા છાપરી ઘા માર્યા. આટલેથી ન અટકી યુવકે બિલાડીના મોઢા પર પગ મૂકી બીજા પગથી લાતો પણ મારી. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા વાડજ પોલીસે યુવક સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. વિડીયોમાં દેખાતા મુખ્ય આરોપી રાહુલ દંતાણીની પોલીસે ધરપકડ કરી, જે બલોલ નગરના ઓડાના નિવાસમાં રહે છે.
ત્યાં રહેવાસીઓએ એક બિલાડી પાળી હતી. આરોપીની ગર્ભવતી પત્ની બિલાડીને દૂધ પીવડાવવા જતા બિલાડી ભડકી જતા પત્ની પર હુમલો કર્યો. ડોક્ટરને બતાવતા પત્નીના ગર્ભને જોખમ હોવાનું કહેતા આરોપી રાહુલ ઉશ્કેરાઈ ગયો. બિલાડીને કોથળામાં ભરી એએમસી પ્લોટ પર જઈ ક્રૂરતાથી મારી નાખી. આ ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો છે અને તેમણે આ મામલે ફરિયાદ નોંધાવી છે.
પાલતુ બિલાડી જે હતી એ તમામની, અને અચાનક એમને કંઈ બિલાડીને દૂધ પીવડાવવા જતા એ ભડકી જતા એના કારણે એમની વાઇફને ઈજા થતા આ બનાવમાં એને વધારે ગુસ્સો આવી જતા એમને આ પગલું ભરેલાની હકીકત આરોપી દ્વારા જાણવા મળેલી છે. અને વિડીયોમાં દેખાતા અન્ય બે ઈસમો જે છે, ફક્ત એમાં કોઈ ગુનામાં એનો ભોલ ભજવેલો હોય રોલ એવું જણાતું નથી. તેમ છતાં હજી વધુ પૂછપરછ કરી અને એની ગુનાની શું ભૂમિકા છે એના આધારે આગળની કાર્યવાહી ચાલી રહેલ છે.
સામાન્ય બાબતે વોચમેન પર જીવલેણ હુમલો. સુરતમાં સામાન્ય બાબતે આ પિતા પુત્રનો પિત્તો ગયો અને વોચમેન પર તૂટી પડ્યા. સુરતના ઉત્રાણ વિસ્તારના વેદાંત સોસાયટીના દ્રશ્યો છે, જ્યાં વોચમેન હિંમતભાઈ ચૌહાણે ખુરશી સરખી મૂકવાનું કહેતા મનીષ પાનસુરિયા અને પિતા જયસુખ પાનસુરિયા ઉશ્કેરાઈ ગયા. વોચમેન પર જીવલેણ હુમલો કરી દીધો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. વોચમેન હિંમતભાઈ ચૌહાણે આ મામલે પિતા પુત્ર વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
સુરતમાં 7 વર્ષની જૈન બાળકીની દીક્ષાનો મામલો ફેમિલી કોર્ટમાં પહોંચ્યો, જ્યાં માતાની જીદ સામે પિતાની થઈ જીત. કોર્ટે દીક્ષા પર લગાવી રોક. 7 વર્ષની જૈન બાળકીની દીક્ષા પર રોક, માતાની જીદ સામે પિતાની થઈ જીત. સુરતમાં 7 વર્ષની નિર્દોષ બાળકીની દીક્ષા અંગે દંપતી વચ્ચેનો મતભેદ કોર્ટમાં પહોંચ્યો હતો. આ મામલે સુરત ફેમિલી કોર્ટે દીક્ષા ન આપવા માટે આદેશ આપ્યો છે. ફેમિલી કોર્ટે દીક્ષા ન કરાવવા માટે પત્નીએ એફિડેવિટ કરવાનું રહેશે. દીક્ષા ન કરવા અંગે સોગંદનામું રજૂ કરવામાં આવશે. બાળકીના પિતાએ દીક્ષા રોકવા માટે સુરત ફેમિલી કોર્ટમાં અરજી કરી હતી. બાળકી મોટી થયા બાદ દીક્ષા બાબતે ચર્ચા કરવા પિતાએ માંગ કરી હતી. સંમતિ વગર દીકરીની દીક્ષા નક્કી કરવામાં આવી હોવાના પિતાએ આક્ષેપ કર્યા હતા. પત્ની અને તેના પરિવારે દીક્ષા માટે મુહૂર્ત લઈ લીધું હોવાના પિતાએ આક્ષેપ કર્યા હતા. આ અંગે સુરત ફેમિલી કોર્ટે દીક્ષા ન આપવાના આદેશ આપ્યા છે.
નામદાર કોર્ટે સામાવાળા પાસે એફિડેવિટ માંગેલી છે કે 8 તારીખ સુધીના તમામ પ્રોગ્રામ કરવામાં નહીં આવે, મોકૂફ રાખવામાં આવેલા છે અને આ દીક્ષા નહીં કરી દેવામાં આવે. એફિડેવિટમાં જાહેર કરવામાં આવ્યું છે કે જે 4 દિવસના પ્રસંગ છે તે કોઈ પણ પ્રસંગ કરવા દેવામાં આવશે નહીં અને એમાં દીકરીની કોઈ પણ જગ્યાએ હાજરી કરવામાં આવશે નહીં.
સાહેબ, મારી દીકરી મોટી થાય પછી, એ થોડી મોટી થાય પછી અમે દીક્ષા આપવા તૈયાર છીએ, અમે એમ કીધેલું હતું.
પણ તમારી સહમતિ મળી ગઈ છે એ વાત?
સહમતિ અમે ખાલી વિનંતી કરી, અમે મુહૂર્ત લેવા અમે લોકો કોઈ અમારા, હું કે મારા પરિવાર કોઈ ગયું નહોતું ને મુહૂર્ત લેવા માટે. એની પહેલા પણ અમે લોકો, હું અને મારા પરિવારે સાહેબને 2-3 વખત ના પણ પડવા ગયા કે સાહેબ, અમે મુહૂર્તમાં પણ આવશું નહીં.
કોર્ટના આદેશ બાદ પત્નીએ પતિ પર ગંભીર આક્ષેપો લગાવ્યા. પત્નીએ કહ્યું હતું કે દીકરીની દીક્ષામાં પતિ અને તેમના પરિવારનું સમર્થન હતું જ. તેમણે દીક્ષા ન લેવડાવવા અંગે અમારી સાથે કોઈ વાત ન કરતા સીધા કોર્ટમાં આવ્યા હતા.
બધું નક્કી થઈ ગયા પછી પાછળથી મારા શ્રાવક તહતીના પિતા સમીરભાઈએ અચાનક ના પાડી, અચાનક ના પાડી દીધી અને પૂજ્ય આચાર્ય ભગવાનને જણાવ્યા વગર જ કોર્ટનો સહારો, મારા શ્રાવક સમીરભાઈએ દીક્ષા અટકાવવા ફેમિલી કોર્ટનો આશરો લીધો. અચાનક એમને કોર્ટનો સહારો લીધો છે અમને જાણ્યા પૂછ્યા વગર. હકીકતમાં આ બાબતમાં કોર્ટમાં જવાની કોઈ જરૂર જ ન હતી. પૂજ્ય આચાર્ય ભગવાન પાસે જઈને પોતાની નિર્દેશાત્મક ભાવના રજૂ કરવાની હતી કે આવું ન કરતા એમને કોર્ટનો આશરો લીધો, જે દુઃખદ બીના બની છે.
રશિયા ગયેલા બાદમાં યુક્રેન યુદ્ધમાં ફસાઈ ગયેલા મોરબીના યુવકના બે વિડીયો સામે આવ્યા. સરકારને વતન લાવવા કરી અપીલ, તો રશિયા જતા ભારતીયોને પણ ચેતવ્યા. મોરબીનો યુવક રશિયા યુક્રેન યુદ્ધમાં ફસાયો, સરકારને વતન પરત લાવવા અપીલ, રશિયા આવતા ભારતીયોને ચેતવ્યા. મોરબીનો સાહિલ માજોઠી, જે યુક્રેનમાં યુદ્ધ કેદી તરીકે બંદીવાન છે, તેના વધુ બે વિડીયો વાયરલ થયા છે. સાહિલ ફરી એકવાર રશિયન સરકાર પર આરોપ લગાવી રહ્યો છે કે તેને પહેલા ડ્રગ્સના કેસમાં ફસાવવામાં આવ્યો અને પછી યુક્રેન સામે યુદ્ધ કરવા મોકલવામાં આવ્યો. તેણે ભારત સરકારને મોરબી પરત લાવવા માટે મદદ કરવા વિનંતી કરી છે. સાથે તેમણે રશિયા જવા ઈચ્છુક ભારતીયોને પણ ચેતવણી આપી.
हालांकि मैंने इस मामले में कुछ किया नहीं है, लेकिन फिर भी 7 सालों की जेल हुई है। और जेल के अंदर कुछ पुलिस वालों के बहकावे में आने की वजह से Russia Ukraine war contract sign किया है, जो एक सबसे बड़ी गलती है। इस वजह से यहाँ पर फिलहाल मैं यूक्रेन में फंसा हुआ हूँ as a like war criminal. So now I don't like, फिलहाल तो अभी होपलेस हूँ, पता नहीं अब आगे क्या होने वाला है। लेकिन एक मैसेज है जो अपने भारतीय नागरिकों को देना चाहता हूँ, जो कोई स्टूडेंट रशिया में आ रहा है अपनी हाई स्टडीज़ के लिए या फिर वर्क के लिए, बी केयरफुल, because यहाँ पर बहुत सारे स्कैमर्स है, बहुत सारे like criminal cases, like narcotic cases and another illegal cases बहुत सारे, तो अपना ध्यान रखें।
સાહિલનો વિડીયો મળ્યા બાદ મોરબીમાં રહેતા તેના પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. સાહિલની માતા દિલ્હી ગયા હતા અને મંત્રી તથા અધિકારીઓને મળ્યા હતા.
રશિયન ગવર્મેન્ટ દ્વારા ધકેલવામાં આવ્યું હતું ને નાર્કોટિકના કેસમાં પણ મને ફસાવવામાં આવ્યું હતું. મારો કાંઈ વાંક નથી ને અત્યારે હું યુક્રેનમાં છું. યુક્રેનથી આપણે સરકારને અપીલ કરી રહ્યો છે, આપણા વડાપ્રધાનને ને જયશંકરજી સાહેબને અપીલ કરી રહ્યો છે કે મને જલ્દીથી જલ્દી યુક્રેનથી ઇન્ડિયા લાવવામાં મદદ કરો. ને આપણી સરકાર પણ કરી રહી છે. અમે પણ દિલ્હી ગયા હતા 2 દિવસ પહેલાં. અમે બધાએ મંત્રી જેટલા આપણા સાંસદ સભ્ય છે બધાને મળ્યા, અમે બધાને રજૂઆત પણ કરી છે, ઈમેલ મોકલા છે. અમને પૂરેપૂરી આશા છે કે અમારી ભારત સરકાર સાહિલને જલ્દીથી જલ્દી ઇન્ડિયા લાવવામાં સફળ થશે.
રાજ્યસભાના સાંસદ કેસરદેવસિંહ ઝાલાએ કહ્યું કે યુવકને છોડાવવા માટે સરકાર પ્રયત્ન કરી રહી છે.
સરકારમાં આ મુદ્દો મૂકેલો છે અને યોગ્ય રીતે, કેમ કે આ પ્રશ્ન એક્સટર્નલ અફેર્સનો છે, એટલે એમાં ઘણા બધા પ્રશ્નો હોતા હોય છે. પણ આ મુદ્દો મોરબીના જે આવ્યો છે એ ગુજરાત સરકારે પણ ઉપર મૂક્યો છે અને અમે બધા સંસદો તરીકે પણ અમે મૂક્યો છે, એટલે એની કાર્યવાહી ચાલુ છે. પણ એમાં કેમ કે પરિસ્થિતિ આપણને બધાને યુક્રેનની અંદર શું છે આપણને ખ્યાલ છે, એટલે એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને એમાં સમય તો લાગશે, પણ એનો રસ્તો પૂરી રીતે નીકળશે એવી ખાતરી કેન્દ્ર સરકારે આપે.
સાહિલ માજોઠી જાન્યુઆરી 2024માં બીટેકનો અભ્યાસ કરવા રશિયા ગયો હતો. હાલ તે યુક્રેનમાં યુદ્ધ કેદી તરીકે બંદીવાન છે. ત્યારે વહેલામાં વહેલી તકે તેને વતન પરત લાવવામાં આવે તેવી તેના પરિવારજનોની માગણી છે. કચ્છના ભચાઉમાં ચાર વાહનો વચ્ચે અકસ્માતમાં એક બાળકી સહિત બેના મોત. તો દ્વારકા અને વડોદરામાં સ્ટંટબાજો બન્યા બેફામ.
કચ્છના ભચાઉમાં ભયંકર અકસ્માત. વડોદરા દ્વારકામાં સ્ટંટબાજો બેફામ. ahmedabadમાં રસ્તા પર ઘર્ષણ. કચ્છના ભચાઉમાં કેસરીગઢ રિસોર્ટ પાસે ચાર વાહન વચ્ચે ભયંકર અકસ્માત થયો. એક સાથે ધડાકાભેર ચાર નાના મોટા વાહનો અથડાતા હાઈવે પર અફરાતફરી મચી ગઈ. અકસ્માત બાદ વાહનોમાં આગ લાગી ગઈ હતી, જેના કારણે એક કાર આગની ઝપેટમાં આવી ગઈ, જેમાં સવાર એક બાળકનું દાઝી જતા મોત થયું. કારમાં સવાર અન્ય લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે એક ટ્રક ચાલકનું ઘટના સ્થળે મોત થયું છે. અકસ્માતના સમાચાર મળતા જ ફાયર વિભાગની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી.
પરિવાર અંદર ફસાયેલ છે. ભચાઉ ફાયર ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને જોતા કે નગરપાલિકાના એક કર્મચારીઓ ત્યાં પહોંચી ગયેલ, તેના પતિ પત્નીનો બચાવ કરેલ છે અને અંદર એક 2 વર્ષનો બાળક જે અંદર ફસાયેલ હતો અને એ સતત આગ ગાડીમાં પકડી જતા સતત પાણીમારો ચલાવી અને એક બોડી રિકવર કરેલ અને પાછળ ટેલરમાં જે 3 અકસ્માત બીજા થયેલા હતા, જે ટેલરમાં એક ડ્રાઈવર ફસાઈ જતા તેમને પણ તેની બોડી રિકવર કરી અને હોસ્પિટલ ખસેડેલ છે.
બાઇક ચાલકનો હાઈવે પર ફિલ્મી સ્ટન્ટ. હાઈવે પર આવા નબીરાઓ પણ અકસ્માતને આમંત્રણ આપી રહ્યા છે. જુઓ, બાઇક પર સૂતા સૂતા સ્ટંટબાજી. દ્વારકા ઓખા હાઈવે પર જોખમી સ્ટંટબાજી કરતા બાઇક ચાલકનો વિડીયો વાયરલ થયો છે. પૂરપાટ ઝડપે બાઇક ચલાવી આ બાઇક ચાલક સીન સપાટા મારી રહ્યો છે. નબીરો ન માત્ર પોતાનો પણ રસ્તા પરથી પસાર થતા અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યો છે. બેફામ રીતે બાઇક હંકારી આ સ્ટંટબાજીની શાન પોલીસ હવે ઠેકાણે લાવશે. ચાલુ કારની છત પર બેસી સ્ટન્ટ કર્યો.
શહેર શહેર રીલ બનાવવાની ઘેલછામાં સ્ટંટબાજોનો રાફડો ફાટ્યો છે. વડોદરાથી આવેલા આ દ્રશ્યો પણ જોઈ લો. ગોત્રી પ્રિયા સિનેમા પાસે ચાલુ કારની છત પર બેસી સ્ટન્ટ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પર ફેમસ થવાની ઘેલછામાં કારની છત પર ચડી જીવ જોખમમાં મૂક્યો. ત્યાંથી પસાર થતા એક વાહન ચાલકે આ યુવકની કરતૂતનો વિડીયો બનાવ્યો, જેને ન માત્ર પોતાનો પણ રસ્તા પરથી પસાર થતા અન્ય વાહન ચાલકોનો જીવ પણ જોખમમાં મૂક્યો. આ વિડીયો બાદ હવે કાર પર સ્ટન્ટ કરનારા આ યુવક સામે શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. ઈસનપુરમાં રિક્ષા ચાલક અને એએમસીની ટીમ વચ્ચે ઘર્ષણ. ahmedabad માં ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો બની છે. રસ્તા પર ટ્રાફિક નિયમોના કડક અમલને લઈ બબાલ અને ઘર્ષણના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે શહેરના ઈસનપુર બ્રિજ પાસે પણ ઘર્ષણનો એક વિડીયો સામે આવ્યો છે, જ્યાં એએમસીની ટીમ અને રિક્ષા ચાલક વચ્ચે ધક્કામુક્કી થઈ. રસ્તા પર રિક્ષામાં સામાનનું વેચાણ કરતા રિક્ષા ચાલકને એએમસીની ટીમે અટકાવતા મામલો બિચક્યો. રિક્ષા ચાલકને ટોકતા સ્થાનિક લોકોએ એએમસીની ટીમને ઘેરી લીધી. દબાણ કરતા અને ટીમ વચ્ચે બાદમાં ઉગ્ર બોલાચાલી થઈ.
પંચમહાલના બાકરોલમાં જર્જરિત કેનાલને કારણે ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત. 20 વર્ષમાં એકવાર પણ પાણી ન પહોંચ્યું હોવાના આરોપ. રતનપુરાની જર્જરિત માઇનોર કેનાલ જાળવણીના અભાવે ઉગ્યા જાડી ઝાંખરા. કોના પાપે ખેડૂતો સિંચાઈથી વંચિત? કાલોલના બાકરોલ ગામમાં જર્જરિત રતનપુરા માઇનોર કેનાલનું અસ્તિત્વ જ હવે ખોવાયું છે, કેમ કે જર્જરિત કેનાલની કોઈ જાળવણી ન થતા ચારે બાજુ જાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. નર્મદાની મુખ્ય કેનાલમાંથી ઝુમખા નહેર અને પેટા નહેર વડે ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવાની સુવિધા કરવામાં આવી, પણ 3 કિલોમીટર લાંબી આ રતનપુરા માઇનોર કેનાલના અંતિમ છેવાડા સુધી છેલ્લા 20 વર્ષમાં એક પણ વાર પાણી પહોંચ્યું ન હોવાના ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે.
એમાંથી ઝુમખા માઇનોર નીકળ્યું છે. એમાંથી રતનપુરા માઇનોર પાણી આપવા માટે ખેડૂતોને બનાવેલી છે. એમાંથી 4 પોઈન્ટ બનાવ્યા છે. 4 પોઈન્ટમાં એક પોઈન્ટમાં 1500 મીટર પાઇપલાઇન અંડરગ્રાઉન્ડ થયેલી છે. આજ દિન સુધી એ પાઇપલાઇન સક્સેસ ગઈ નથી. અને જે રતનપુરા માઇનોર છે અંદાજે 3 કિલોમીટર જેવી ચાલે છે. છેવાડા સુધી 20 વર્ષથી પાણી પહોંચ્યું નથી. અને હાલ આ લોકો જે 0 પોઈન્ટ ઉપર જે પાઇપલાઇન તૂટી ગઈ છે, છેલ્લા 2 વર્ષથી તૂટેલી છે, એ પાણી ખેડૂત સુધી પહોંચ્યું નથી અને એ પાણી ગટરમાં અત્યારે હાલ ચાલી રહી છે. સરકાર કરોડો રૂપિયાનો ખર્ચો કરી રહી છે, પણ એના અધિકારીઓ
તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં અત્યારે આટલું જ. નમસ્કાર.